જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. આજે 25 તારીખ છે. 3 વર્ષ પહેલાં આજના દિવસે 25 તારીખે અમારો મંડપ હતો. કાલે 3 વર્ષ પૂરા થાય છે અમારા મેરેજના. વ્યારા, એ વ્યારા, વ્યારા બેન તો બહાર રમવા માંડ્યા છે ગાડી ઉપર ચડીને એના પપ્પા પાસે. ક્યાં બેઠી છો? તાર વાળ જો, વાળ આમ જો, આમ જો, વાળ જો તારા. એ છોકરી જીથરી, જીથરી, હું ખાશો? ચોકલેટ.
હવે હોય જ નહીં કે મારી દીકરી નાક અરીસામાં જવું છે મારે. હાથીઓ પૂરવો છે સર માથામાં કંકુનો કાદીકુ સરદામન છોકરીને,
હવે અસ્ત્ર બસ્ત્ર નો મારો નહીં. કીધો તો હવામાં હું ઠોકી નાખતો.
સરદામન છોકરીને કોઈ ઓલું કરી જ ન દે. લે
હે,
હે
બેહે
આમ નામ કીધો તો હું ઠોકી નાખતો સવારમાં.
બે જ નહીં કરતા તને બે
આપણી પાસે બેહે નહીં હરખી. કાં વ્યારું?
દીકુ અસલના વાળ જો થઈ ગયા, અસલના કેવા છે, નાના નાના છે મારી દીકરીને
અસલ શાંતિ જ બેઠી છે. અમને તો આશા નહોતી એટલી.
મેં એટલે હવારમાં તને ન કીધું, મેં આ બે પકડી શકો.
અમારે.
મેં ફોન કર્યો તો હતો.
હે વ્યારું, વ્યારા બેન નો ટકો થાય કેમ વ્યારું?
મારી દીકરીને ટકો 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 ટકો.
વાળ વગરની થઈ જાય, સોટલી વગરની.
એ હારો મારે ના બોરવા બહુ વાંધો આવે છે ને મારી દીકરીને.
આરૂડી થઈ ગઈ છે વાળ ઓળવાની.
હે
સારું શાંતિ જ બેઠી છે, આશા નહોતી.
માવો ડાય જેવા પેલો રેકોર્ડ છે.
પેલો રેકોર્ડ છે. અમને એમ હતું કે આ બેસી જ નહીં શાંતિથી.
મેં કીધું આને ક્યાંક લગાડશે બગાડશે શું હવે આ છોકરી ઠેકડા મારશે.
તઈ ઈ એક મિનિટ એમને નથી શાંતિથી બેઠી.
2 મિનિટ નથી બે.
અમને એમ હતું કે નહીં બેહે. ડાય થઈ ગઈ.
મારી દીકરી ડાય જ છે.
આવી ડાય રહી છે રોજથી વ્યારું.
આવડો જ હતો.
હા, જો
આવડો જ હતા.
જો વાહ,
જો જો
બેવડા કરી ગયા કા જો.
આપણે આગળ ભેગા કરી લેવો મારી દીકરી.
જો, વયા ગયા ને તાર વાળ બધા વ્યારું.
હો આપણે ભેગા કરી લેવું હો.
હે વ્યારું,
બસ.
બસ બસ સાઈડમાં પછી પછી આપણે હો પછી લઈ લેવું.
અડાઈ નહીં દીધી. પછી પછી લઈ લઉં હો.
પછી આપણે બધાય લઈ લેવા છે મારી દીકરીની વાત. બધાય આગળ ભેગા કરી આપણે કોથળી ભરી લેવું હો. હો મારી દીકરી ડાય છે.
માવો લઈ આવ્યો.
જો તાર સોટલી કપાઈ ગઈ વ્યારું.
માવો ન્યા કોણ હોય?
ભલે કપાઈ ગઈ, મારે નથી જોતું, બોલાય એટલે નકર જો હે કાન કપાઈ જાય નકર.
ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી દઉં આગળ હો.
રમવામાં ધ્યાન વયું ગયું.
એમને રે, એમને રે દીકો. જો જો ને હલમાં નક લાગી જાય.
હેલમાં સોકેટ ખાવી ને તો સાનમોન બેઠી રહી છે.
મારી દીકરીને અસલના વાળ થઈ ગયા આમ જો કેવા સરસ વાળ આવવાના છે હવે અસલના નવા નવા નહીં દીકુ.
તમે આવા નખ લીધા છે, તમારા છોકરાને લાગે ને.
ક્યાંય ન આવે.
કાદી.
મોટું એનું.
નાવી નવરાઈ દો મારી દીકરીને. આપણે નાવી નાવી કરી નાખીશું.
ગરમી થઈ ગઈ ને?
હા.
ગરમી.
હા, આપણે નાવી નાવી કરીને ટકો ધોઈ નાખીશું આબુ દઈ.
વિચારે છે કે શું કરે છે બધા મારા માથા.
બધે પોસા પડી ગયો, બે જ વારે.
પાકી જાય.
ભલે નહીં મોટો રહ્યો કાઢી કા.
હમણાં નીકળશે એસી હતું.
નહીં, ઘાટું રાખ્યું.
એમ પાય એવડો બધો ન હોય, ઝીણકો હોય, નાનો હોય એવડું નીકળે કરે.
નાનો જ છે બા.
નાનો કરે, બહુ મોટો ન કરે, ઝીણકો કરે.
થઈ ગયો છે. લે, સાનો કર દો, લે સાનો કર દો, સમજો, સાનો કર દો, લે સાનો કર દો પેલા હરખું જોજે કઈ.
હવા. હવા મજૂર હાટું સા લેતી આય. સા લેતી આય મજૂર હાટું ચા.
વ્યારા આમાંય નહીં જોવે હવે. વ્યારા ક્યાં આવી છો? વાડી આવી છો ને? શું ખાશો તું? શું ખાશો? સીપરું ખાવું, પાણી પીવું, શું કરવું? ડુંગળી ઉપાડવા લો બધા. ક્યાં ગઈ?
કે સાસુ હાલે.
કટ.
ઓકે.
કટ.
લે હાલે. હાલે. લે. લે, લે. મારી દીકરી ગાય છે, લે. આમ આમ દૂધ નીકાળે. બસ એમ. કેમ પણ કરતી હતી આમ.
લે.
લે. તું કાઢ છે ને દૂધ? કેમ કેમ બસ?
જો આમ જોઉં છું કે દાદાને કે દાદા હું જો ઇન્ડિપેન્ડન્ટ નો ઘોકો મૂક નાખો. આ હવે નહીં જાવ હવે, હાલો હવે જા બેઠો. હા.